પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાની નાયતવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ પદ તરીકે અનુપમસિંહ પરમારની ભવ્ય જીત થઈ છે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાની નાયતવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ પદ તરીકે અનુપમ સિંહ પરમારની જંગી બહુમતીથી ભવ્ય જીત થઈ હતી જીત બાદ અનુપમ સિંહ પરમારે નાયતવાડા ગામના અઢારે આલમનો આભાર વ્યક્ત કર્યો હતો નાયતવાડા ગામને ગોકડીયો ગામ બનાવશે તેમજ નાયતવાડા ગામમાં સર્વે સમાજને સાથે રાખીને વિકાસના કામો કરશે તેવી નાયતવાડા ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ તરીકે

ખૂબ સાથ સહકાર આપીને ભવ્ય વિજય બનાવ્યો છે એ બદલ હું આખા ગામનો ખૂબ ખૂબ આભારી છું આભાર માનું છું અને આ ગામનો વધુમાં વધુ વિકાસ થાય એવો અમે કાકો ભત્રીજો સાથે રહી આખા ગામને સાથે રાખી અને ગામનો ખૂબ વિકાસ કરશું જ્યાં જરૂર પડે ત્યાં ગરીબને જે કાં આપણા મનને વડાપ્રધાન સાહેબની જે જે યોજનાઓ ચાલે છે ગુજરાત સરકારની જે યોજનાઓ ચાલે છે એનો વધુમાં વધુ આ ગામને લાભ મળે એવી અમે મહેનત કરીને ગામનો ખૂબ વિકાસ કરશું અને ગરીબોના કાયમી માટે કોઈ પ્રશ્ન હશે અમે હલ કરીશું કેશું ભાગોંદજી પરમાર બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ પાટણ